હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે ગમન સાંથલનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે બે હજાર ચોવીસનું. કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને સાંભળતા પહેલાં અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર નવા છો તો સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું. સોંગનું નામ છે આંખો ના રસ્તે દિલમાં ઉતરી ગયા. ગમન સાંથલનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો સાથે સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વિડીયો સાથે ગુજરાતી ગીતો, સોંગ, ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે આંખો ના રસ્તે દિલમાં ઉતરી ગયા. ગમન સાંથલનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. તારીખ છે બાવીસ બે બે હજાર ચોવીસ, એટલે કે બાવીસ ફેબ્રુઆરીના દિવસે રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, અને કઈ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે એ પણ જોઈ લો. સાથે સાથે મિત્રો, T-Series gujarati યુટ્યુબ ચેનલની અંદર રિલીઝ થવા જઈ રહેલ છે, એટલે કે બાવીસ ફેબ્રુઆરીના દિવસે આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં. પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે આંખો ના રસ્તે દિલમાં ઉતરી ગયા. ગમન સાંથલનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. આ સોંગ સાંભળવા માટે T-Series gujarati યુટ્યુબ ચેનલની અંદર ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.